અમરેલી શહેરના જૂના માર્કેટિંગ યાર્ડ પાસે ધોળા દિવસે સિમેન્ટ એજન્સીના ગલ્લામાંથી રૂપિયા અઠ્ઠાણું હજારની લૂંટ કરનાર ચાર આરોપીઓને અમરેલી એલસીબી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમરેલી શહેરના જૂના માર્કેટિંગ યાર્ડ પાસે આવેલી અંજની સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર્સ હાથી સિમેન્ટના ડેપોમાં ગત તારીખ પંદર જુલાઈના રોજ બપોરના અરસામાં અજાણ્યા ઇસમોએ આવી સિમેન્ટ થેલી લેવાના બહાને વલ્લભભાઈને અંદર લઈ જઈ દુકાનના કાઉન્ટરમાં રાખેલા રોકડા અઠ્ઠાણું હજાર રૂપિયાની લૂંટ કરી હતી અને વલ્લભભાઈને ધક્કો મારી પછાડી દઈ ઓટો રિક્ષામાં ભાગી છૂટ્યા હતા. ત્યારબાદ દુકાન માલિકને આ ઘટનાની જાણ થતાં તેને સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે એલસીબીની ટીમ તપાસમાં જોડાઈ હતી. એલસીબીની ટીમે સીસીટીવી ફૂટેજ ચેક કરી તાત્કાલિક ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા છે. રિક્ષા નંબરના આધારે પોલીસે ચાર ઇસમોની ધરપકડ કરી છે. પોલીસે રાજેન્દ્ર રામસિંહ દાદલ, ધનસિંહ સોલંકી, સન્ની પરમાર અને ધનસિંહ ડાભીને ઝડપી પાડ્યા છે અને અઠ્ઠાણું હજાર રૂપિયા રોકડ રિકવર કર્યા છે. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં જૂના માર્કેટ યાર્ડ પાસે આવેલ અંજલિ સીડ્સ અને ફર્ટિલાઇઝર નામની દુકાનમાં વલ્લભભાઈ પોપટભાઈ પરવાડિયા કે જે હાજર હતા અને ચારેક જણા લોકો આવ્યા અને સિમેન્ટની થેલી લેવી છે એમ કહીને સિમેન્ટની થેલી બતાવો એમ નજર ચૂકવી એમના ડ્રોઅરમાંથી અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા લઈ લીધેલ, જેનો વલ્લભભાઈને અંદાજ આવી જતા એમને ધક્કો મારીને ત્રણેય જણા દુકાનમાંથી નાસી ગયેલ અને ચોથો વ્યક્તિ રિક્ષા લઈને દુકાનથી નજીક તૈયાર જ ઊભા હતા. ચારેય જણા અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયાની ચીલ ઝડપ કરેલ, જેનું અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ એસપી સરની સૂચના આધારે એલસીબી પીઆઈ પટેલ નાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે ચેક કરતા ચારેય આરોપીઓ જામનગર હાપા રેલવે સ્ટેશનના બાજુના હોય અને રાજેન્દ્ર ધાંધલ, ધનસિંહ સોલંકી, સન્ની પરમાર અને ધનસિંહ ડાભી, આ ચારેય જણાઓને ટ્રેક કરી અટક કરવામાં આવ્યા છે. ગુનાહિત ઇતિહાસ ચેક કરતા એક આરોપીનો જામનગરના લાલપુર પોલીસ સ્ટેશનમાં ધનસિંહ સોલંકી વિરુદ્ધ ચોરીનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
Dharmesh Mehta, S twenty four news, Amreli.